અમદાવાદ મહાનગરપાલિકાના અધૂરા પ્રોજેક્ટ નાગરિકો માટે હવે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યા છે. સમય મર્યાદા પૂર્ણ થઈ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા કામ પૂર્ણ નથી કરવામાં આવ્યું. વસ્ત્રાપુર તળાવ પ્રોજેક્ટ ઓગસ્ટ મહિનામાં પૂર્ણ કરવાનો હતો, જે નથી પૂર્ણ કરાયો. ફેબ્રુઆરી મહિનાથી તળાવ નાગરિકો માટે બંધ કરી દેવામાં આવ્યું છે અને પલ્લવ પ્રગતિનગર બ્રિજ એકસો ચાર કરોડના ખર્ચે ત્યાં બની રહ્યો છે. તો કોન્ટ્રાક્ટર દ્વારા બ્રિજની કામગીરી જૂન બે હજાર ત્રેવીસમાં પૂર્ણ કરવાની હતી, જે હજી સુધી પૂર્ણ નથી થઈ અને જેના કારણે નાગરિકો હાલાકી ભોગવી રહ્યા છે. તો બ્રિજની કામગીરી પૂરી ન થતા ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. વાડજ સ્મશાનગૃહ પ્રોજેક્ટ પણ પૂર્ણ નથી થયો અને તેર કરોડના ખર્ચે સ્મશાનગૃહનું રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું. તેનું કામ નવેમ્બર બે હજાર બાવીસમાં પૂર્ણ કરવાનું હતું, જે હજુ પણ નથી થયું. વાત કરીએ ચાંદલોડિયા મલ્ટીલેવલ પાર્કિંગની, તો ત્યાં પણ કામ જૂન બે હજાર ત્રેવીસમાં પૂર્ણ કરવાનું હતું, એ કામ પણ પૂર્ણ ન થયું. કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરોને અપાય છે, પરંતુ કામ સમય મર્યાદામાં પૂર્ણ નથી થતા.
વર્ષથી આ કામ ચાલુ રહ્યું છે. સાંજના ટાઈમે, મોર્નિંગના ટાઈમે અહીંયા ખૂબ જ ટ્રાફિક હોય છે અને ખાડા અને રસ્તા બહુ ખરાબ છે એના. એટલે સરકારને નિવેદન છે કે જલ્દીથી જલ્દી આ કામ પૂરું કરે તો રાહદારીઓને થોડી શાંતિ રહે.
અમદાવાદમાં આવા અનેક કામો ચાલે છે જે ડિલે ચાલી રહ્યા છે, જેના કારણે લોકોને કેવી તકલીફ પડે?
આ ડીલે જ ચાલે છે, બહુ હાલાકી પડી રહી છે. ઓફિસ જવામાં ટાઈમ શેડ્યુલ આખો ચેન્જ થઈ જાય છે. આ પણ અહીંયા પણ કામ ચાલે છે. એસી ચાર રસ્તા પણ ઠેર ઠેર ભૂવા પડેલ છે, એના હિસાબે રાહદારીઓને બહુ તકલીફ પડે.
ટ્રાફિક બહુ થાય છે અને ખાડા ખડિયા બહાર રસ્તા બરાબર પૂરતા નથી, એવું બધું છે.
નાગરિક તરીકે શું કેવું છે, કામ કેટલું જલ્દી પૂરું થવું જોઈએ જેના કારણે
જલ્દીથી પૂરું થવું જોઈએ, પૂરું થતું નથી. કેટલા ટાઈમથી પડ્યું રહેલું, હવે હમણાંથી ચાલુ કર્યું પણ બરાબર નથી થતું એમ એ છે.
કોર્પોરેશનને શું?
વાડજ સ્મશાનની તમે જો વાત કરતા હો તો વાડજ સ્મશાનનું આપણે કોરોના કોરોના આવ્યો ત્યારે ત્રણ વર્ષ ટોટલી ક્લોઝ રહ્યું. પછી એ લોકોનો સિમેન્ટ વધારો, સ્ટીલનો વધારો, ભાવ તફાવત માગે તો ફરીથી પાછું કોન્ટ્રાક્ટર જોડે ટેન્ડર મંગાયા, નવા ટેન્ડર. એના હિસાબે થોડું વિલંબ થઈને અત્યારે પૂરજોશમાં કામ ચાલુ છે. પલ્લવવાળો બ્રિજ એ તમે વાત કરો તો આપણે જે હાટકેશ્વર બ્રિજ છે એ જ કોન્ટ્રાક્ટર આપણા પલ્લવ બ્રિજમાં કામ કરતા હતા. પછી એના પલ્લવ બ્રિજના ટોટલી ટેસ્ટિંગ કરાયા બાદ વર્ષ માટે આપણે બંધ કરાયો હતો. ટોટલી ટેસ્ટિંગ થયા પછી અત્યારે પૂરજોશમાં એનું બી કામ અત્યારે હાલ ચાલુ છે.
સર, આજે વિલંબ થઈ રહ્યો છે તો કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થઈ શકે?
એ ટેકનિકલ કારણો જોઈને પછી અમે પગલાં ભરીશું.
અમદાવાદ મહાનગરપાલિકાના વિકાસ કાર્યો લોકો માટે માથાનો દુખાવો બન્યા છે. વસ્ત્રાપુર તળાવ, શાસ્ત્રીનગર બ્રિજ, વાડજ બ્રિજ અને વાડજ સ્મશાન ગૃહ અનેક સમયથી તેનું કામ ચાલી રહ્યું છે, પરંતુ કામ પૂર્ણ થવાનું નામ નથી લઈ રહ્યું, જેના કારણે લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ક્યારે પૂર્ણ થશે તેની ડેડલાઇન જે છે તે નક્કી નથી થઈ રહી, જેના કારણે લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન આશીષ સાથે દીપક સોલંકી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.